જય માતાજી મિત્રો, આજે વાત કરીશું આપણે pm awas yojana two point zero વિશે મિત્રો. તો મિત્રો, આ યોજના ચાલુ થઈ ગઈ છે મિત્રો ફરીવાર. પહેલાં આ યોજનામાં ફોર્મ ભરાયેલા જે લોકોને મંજૂર પણ થઈ ગયા છે અને આ જે ફરી ચાલુ થઈ ગયું છે પાછું આ ફોર્મ ભરાવાનું, તો એ અપડેટ હતી જે મેં વિચાર્યું તમને આપી દઉં મિત્રો. આ વિડીયોમાં તમને માહિતી આપવામાં આવશે કે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ તમે ઓનલાઈન કેવી રીતે ફોર્મ ભરી શકશો, તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમારા સગા સંબંધીઓ તેમજ દરેક મિત્રોને આ વિડીયો મોકલી દેજો, જેથી કરીને આ માહિતી તમામને કામ લાગી જાય. જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભ લેવા માંગતા હો તો તમારા માટે સરકાર પીએમ આવાસ યોજનાનો સેકન્ડ ફેઝ લોન્ચ કરી દીધો છે અને શહેરી વિસ્તારોમાં રહેતા આર્થિક રીતે નબળા વર્ગ અને મિડલ ક્લાસના પરિવારને આવાસ માટે નાણાકીય મદદ આપવાના હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરોનો બીજો તબક્કો શરૂ કરાયો છે મિત્રો. નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે શહેરી વિસ્તારોમાં યુએસ અને મધ્યમ વર્ગના પરિવારનો નાણાકીય મદદ માટે બનાવવામાં આવેલી આ યોજનાને પોતાની મંજૂરી આપી હતી અને PM A Y two point zero હેઠળ સરકાર એક કરોડ નવા ઘર બનાવવાનો લક્ષ્યાંક ધરાવે છે, જેમાં દરેક યુનિટને અઢી લાખ રૂપિયાની નાણાકીય સબસિડી મળશે. આવાસ અને શહેરી મામલાઓના મંત્રાલયે જણાવ્યું છે કે પીએમએવાય શહેરીના ગત તબક્કામાં એક પોઈન્ટ અઢાર કરોડ ઘરને મંજૂરી મળી હતી, જેમાંથી આઠ પોઈન્ટ પંચાવન લાખથી વધુ ઘર બની ગયા છે અને આ ઘર લાભાર્થીઓને આપી પણ દેવામાં આવ્યા છે. આમાં કયા દસ્તાવેજોની જરૂર પડશે તો એ પણ જોઈ લઈએ. તો આવકનું પ્રમાણપત્ર, ફક્ત પીડીએફ ફાઇલ સાઇઝ બસો કેબી સુધીની હોય એવી ફાઇલ તમારી જોઈશે જે અપલોડ થઈ શકશે. અને જાતિ સમુદાય પ્રમાણપત્ર જે એસસી, એસટી કે ઓબીસીના કેસમાં ફક્ત પીડીએફ ફાઇલ જ જોઈશે અને આ પણ બસો કેબીની જે અપલોડ થઈ શકશે. જમીનના દસ્તાવેજ, લાભાર્થી આધારિત નિર્માણ બીએલસી ઘટકના કેસમાં ફક્ત પીડીએફ ફાઇલ સાઇઝ બસો કેબીની જે સાઇઝ હશે એ સાઇઝમાં તમારે અપલોડ કરવાની રહેશે. તેમજ વાત કરીએ તો અરજીકર્તાની આધારની માહિતી, આધાર નંબર, આધાર મુજબ નામ અને જન્મ તારીખ, તેમજ પરિવારના સભ્યોના આધારની માહિતી, આધાર નંબર, આધાર મુજબ નામ અને જન્મ તારીખ અપલોડ કરવાની છે. અરજીકર્તાના એક્ટિવ બેંક ખાતાની માહિતી, ખાતા નંબર, બેંકનું નામ, શાખા અને આઈએફએસસી કોડ જે આધાર નંબર સાથે જોડાયેલું હોય, લિંક હોય તે આધાર કાર્ડ તમારે જોડવાનું રહેશે, તે બેંક ખાતું જોડવાનું રહેશે તમારે. તેમજ આમાં વાત કરીએ અરજી કેવી રીતે કરવી તો P M A Y U two point zero હેઠળ એક કરોડ નવા પરિવારો માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. યોગ્યતા ધરાવનાર વ્યક્તિ હવે પોતાની અરજી ઓનલાઈન જમા કરાવી શકે છે. ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તમારે P M A Y M I dot government dot in પર જઈને તમારે આ અરજી કરવાની છે. જ્યારે તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વેબસાઇટ પર જશો ત્યાં તમારે apply from P M A Y U two point zero પર ક્લિક કરવાનું છે અને પ્રોસીડ કરો તથા ડિટેલ ભરીને સબમિટ કરવાનું છે. જો તમે તેના માટે યોગ્ય નહીં હો તો તમને ત્યાં જ રોકી દેશે. યોગ્યતા ધરાવતા હશો તો આગળની પ્રોસેસ માટે તમારે તમારો આધાર નંબર અને નામ નોંધાવવા પડશે, પછી જનરેટ ઓટીપી પર જવું પડશે. ત્યારબાદ તમારો જે રજિસ્ટર નંબર હશે, મોબાઈલ નંબર, તેના પર ઓટીપી આવશે, જેને લખીને તમે આગળની પ્રોસેસ ફોલો કરી શકો છો. જો તમને ફોર્મ ભરતા નથી આવડતું તમારા મોબાઈલથી તો એના માટે એક અલગથી વિડીયો આવી જશે. જો તમે કોમેન્ટ કરશો તો એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દેવામાં આવશે, જે ટૂંક સમયમાં આ ચેનલ ઉપર મૂકી દેવામાં આવશે. તો કોમેન્ટ જરૂર કરજો. તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે વિડીયો માંગતા હો, જોવા માંગતા હો તો તમે કોમેન્ટ જરૂરથી કરી દેજો. હું આશા રાખું છું મિત્રો કે આ વિડીયો તમને બહુ ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, તેમજ શેર કરી દેજો. ચલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.